હવે તમારે શું કરવાનું છે કે કસ્ટમર ટ્રેકિંગ શીટ બનાવવાની છે. આ બીજી શીટ છે જેનું નામ છે customer tracking sheet. Customer tracking શીટમાં સાવ સિમ્પલ છે, સિરિયલ નંબર નાખવાનો, પાર્ટી નામ નાખવાનું છે, બરાબર છે, મોબાઈલ નંબર, લોકેશન, એ બધી જે બેઝિક જરૂરિયાતવાળી ડિટેલ્સ એ નાખવાની છે. પછી એના લાસ્ટ ત્રણ મહિના એના લાસ્ટ ત્રણ મહિનાનું તમારે ઓબ્ઝર્વેશન કરવાનું છે. સેલ્સ, એને કહેવાય સેલ્સ એનાલિસિસ. એ સેલ્સ એનાલિસિસ કરવાનું છે. એમાંથી તમારે ત્રણ મહિનાના બધા ડેટા જોશે કે આવું કરતો હતો કે નહોતો કરતો જોવા માટે, બરાબર છે. રિપીટ બિઝનેસ આપે છે એના માટે જોવું પડશે ને કે મહિનામાં કેટલી વાર બિઝનેસ આપ્યો, બે મહિના બિઝનેસ કેટલી વાર આપ્યો છે, વર્ષમાં બિઝનેસ કેટલી વાર આપ્યો, તમારે જોવું પડશે. એ બધું જોઈને તમારે તારણ એ કાઢવાનું છે. કોઈ ત્રણ મહિનાનું કરી શકે, કોઈ લાસ્ટ વન યરનું કરી શકે. એ તારણ કાઢીને જોવાનું છે. જોઈને એ નક્કી કરવાનું છે કે જે આ કન્ડિશન બધી લખી એટલી ફૂલફિલ કરે છે તો એને ગ્રીન કલર કરવાનો છે, લીલો. અમારી એક બી કન્ડિશન નથી કરતી અથવા શું કહેવાય નાઇન્ટી પર્સન્ટથી વધારે કન્ડિશન ફૂલફિલ નથી કરતો, બરાબર, દસ ટકાથી વધારે ટૂંકમાં ન કરતો હોય, વીસ ટકા ત્રીસ ટકા તો નહીં કરવાનું, તો એના હજી ઓબ્ઝર્વ કરવાનો. પણ સિત્તેર ટકા ઉપરનું જો ફૂલફિલ કરે, સિત્તેરથી એંસી ટકા ઉપરનું, તો એના ગ્રીન કલર કરી નાખો. આમ તો સો સો ટકા જોઈએ, પણ તમે એકવારમાં જજમેન્ટ કદાચ ના લઈ શકતા હો જ્યારે આ શીટ બનાવો ત્યારે, તો તમારે શું કરવાનું, જજમેન્ટ લઈ શકો તો ગ્રીન કરી નાખવાનું. સમજાઈ ગયો ગ્રીન કસ્ટમર કેવો હોય? ગ્રીન કસ્ટમર સમજાણો?
સિત્તેર એંસી ટકા.
બરાબર. આ ટક આ બધી બધી કન્ડિશન ફૂલફિલ કરે તો ગ્રીન કહેવાનું, બરાબર છે. હવે તમે જ્યારે તારણ કાઢો છો અને તારણ કાઢતા કાઢતા તમને એ ખબર પડે છે કે તમે જજમેન્ટ જ નથી લઈ શકતા, ક્યારેક સારો છે, ક્યારેક ખરાબ છે, ક્યારેક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓછું છે, પણ લાગે છે કે વધારે વધારે બરોબર થઈ જશે, પેમેન્ટમાં રેગ્યુલર છે કે નથી તમે ખબર નથી પાડી શકતી, તમને અંદાજો આવતો નથી, બરાબર. જ્યારે તમને અંદાજો નથી આવતો કે આ કેવો છે એક્ઝેક્ટલી, તો એને પીળો કલર કરી નાખવાનો. આ હવે છે એની વાત કરું છું, કેટલાના સો ઉપર કસ્ટમર છે, હંડ્રેડ ઉપર કસ્ટમર કેટલાને છે, તો હંડ્રેડની સીટ બનશે. હંડ્રેડ હંડ્રેડના નામ હોય, જેટલા હોય એટલા બધા નામ હોય છે, બરાબર. કેટલાના પચાસથી ઉપર છે, પચાસથી ઉપર છે ને એનું નામ હોય, બરાબર. આ બધું તમારું હોમવર્ક છે અને આ હોમવર્ક આપણે ગ્રુપ બનાવશું, ગ્રુપમાં તમારે નાખવાનું છે કે ડન થઈ ગયું.
એમાં કેવો કલર કરવાનો છે?
પીળો, જેમાં તમને સમજાતું નથી ને કે આ ભાઈ કેવા છે, આ ભાઈ ક્યારેક રમાડે છે, ક્યારેક નથી રમાડતા, ક્યારેક હમણાંથી પૈસા લઈને ઊભા હોય છે, બરાબર છે, બરાબર છે. અથવા એની ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બધાય પોઈન્ટ જોવાના હોય, એક પોઈન્ટ નહીં, બધાએ બધાય પોઈન્ટ આપણે નક્કી કર્યા, ટેકનિકલી કોમ્પિટન્ટ છે, અમુકમાં એને ભાન પડે છે, અમુકમાં નથી પડતી, જે કંઈ પણ છે એ બધું નોલેજ જો હોય તો તમારી બધી કન્ડિશન ફૂલફિલ કરતો હોય તો ગ્રીન, જો ફૂલફિલ ન કરે છે કે નથી કરતો તમને નથી સમજાતો, એ જેવો હોય એવો, પણ તમને નથી સમજાતો તો યલો, બરાબર છે. અને તમને ખબર છે કે ભાઈ તો હીરા લાલ છે,
તો લાલ.
કાર રમાડે છે, ફોન ઉપાડતો નથી, મેસેજના જવાબ નથી દેતો, લેઝરમાં એટલું તો જોતોય નથી, જ્યાં જ્યાં અહીંયા મારી બુરાઈ કરે છે, જે કાંઈ પણ એના ખબર જ છે કે આ ભાઈ આપણી પથારી ફેરવા જ રાખે, ફેરવા જ રાખે. તમે એને ઓબ્ઝર્વ કરો ને ત્યારે ખબર પડે, એમને નહીં કરે તો અત્યારે છે, તોય તમે કામ નહીં જ્યારે કરવાનું, બરાબર છે ને? એવા છે ને, રમાયડા રાખતા હોય, ત્રણ ચાર પાંચ વાર એક વાર ફોન ઉપાડતા, ફોન ઉપાડવા વાળો પ્રશ્ન નથી લીધો. તમે એવું કરી શકો કે કે પેલા જ મારો ફોન ઉપાડતો હોવો જોઈએ, ફોન ન ઉપાડતો કઈ ને એટલીસ્ટ રિવર્ટ આવવો જોઈએ. ઈ ઈ ઓલી કેવાયસીમાં લખી લેજો, બરાબર? તો હું ફોન કરું ત્યારે ઉપાડતો હોવો જોઈએ. તમે ફોન કરો ને ઉપાડે નહીં ને તમને રમાડતો હોય તો એ થોડો એ કેવાયસીમાં આવશે, બરાબર? એ કન્ડિશન્સમાં એ તમે લખી લેવો છે, ફોન ઉપાડતો જોઈએ. બાય ચાન્સ ફોન ન ઉપડે તો રિપ્લાય તો કરતો જ હોવો જોઈએ, બરાબર છે? તો હવે તમારો પ્રશ્ન એવો છે કે ફોન નથી ઉપાડતો, ત્રણ ચાર પાંચ વાર ફોન ઉપાડે, ખબર છે કે ઉપાડ્યા પછી આપણે કંઈક કહેવા નવા ઓર્ડરની કે બીજી કોઈ વાત કરતા હોય ત્યાં એ આપણી ઓલી જૂની પુરાણી ઉખાડીને એમ ક્યાંકથી આપણા પૈસા કાપવાનો વિચાર કે તમારી પ્રોડક્ટમાં આમ છે, પ્રોબ્લેમ છે ને હાઈલી નથી ને આયા પડી છે ને ઉપાડી જાઓ ને અત્યારે અત્યારે ઉપાડી જાઓ ને, અને પેમેન્ટની વાત કરતા સાંભળવાય ન માંગે, બરાબર? તો એવા જે નમૂનાઓ છે ને એને શું કરવાનું? લાલ. આટલું સમજાઈ ગયું? કસ્ટમર શીટ બનાવી ગઈ, બધા બનાવશો, બનેલી છે, બનાવવાની છે. એમાં તમારે ગ્રીન, યલો ને રેડ કરવાના છે. ગ્રીન છે બધી કન્ડિશન ફૂલફિલ કરે, યલોમાં તમને નથી સમજાતો ને રેડમાં ખબર જ છે, રાઈટ? અહીંયા સુધી ક્લિયર?